એ હાલી હાલી, એ મને પાડીશ. એ જોજે, કોઈ આવતું નથી ને? કેવી ગાડી!
એ થોડો ને હાહુ,
એ
એ થોડો ગાયકા.
બાવરે એવા છે ને નડે છે.
એ હાલો ગાયકા, વાડીએ વઈ જાય ઠેઠ.
એ ઊભી તો રે આયા. એ ભગવાન, હફાર દીધી ત્યાં મને.
એટલે હવે મને બહુ જ મજા આવશે, કેમ કે હવે કોઈને ખબર જ નહીં પડે, કોઈને જડશે જ નહીં.
એ વેવલીની થમા, વેવલીની વળી લે. એ ગાડી તો મેં લેવરાવી દીધી અને તે ગામમાં હાંકવાનું દીધી. એ મારી વાત હા ભાઈ, મારે હાંકવી છે ઘડી.
શું કીધું હાવું?
એ મારે હાંકવી છે આ ગાડી.
એ હાવું આયા ના હાકી, એ ઠેઠ વાડીએ વઈ જાય, અહીંયા કણે જઈને તમે ધરે નાખજો.
એ વાડીએ નથી જાવું, આ પટ કેવો છે જો. આમ આમ ઘડી ફૂદડી ફરું ને પછી આપણે વાડીએ વ્યા જાય.
એ ડોશી, હું તો કહું હાલો ને વઈ જાય, કાંઈ કાંઈ લો ને.
એ તારે જવું તો જા વાડીએ, દેખાડો કરીમાં શિવલી, મારે હાંકવી છે. અને જોજે આઈન પા.
એ હાવું, એ કોક આવશે તો મને બીક લાગે હે.
એ નહીં લાગે. કેવી હાલે?
એ હાવું, અહીંયા શા જાવ છો? હાલો ને.
આહા, આ લીલી, આમ તો જો એ ગંગડી તું સાયકલ લાગે. આમ તો જો કેવી મસ્તીની, આમ તો જો કારી કારી ને લાલ લાલ ટીપકા વાળી.
એ લેબુડી વેવલી થામા, અત્યારે મારી સા ગાડીને નજર લાગી જશે.
એ સાની મની રે મને જોવા દે. આમ તો જો, આમ તો જો કે કેવું વ્હીલ પરે માજી. આમ તો જો કેવી મસ્તીની સાયકલ છે. અય મને એક આટો લેવા દે.
રવા દે.
એ લીંબુ માં, આમ આખા મરો ને, અમારે મોડું થાય છે વાડીએ જવાનું.
શીનું મોડું તા મને એક આટો લેવા દે ને. એ હું તને છે ને એ ઓલા માર ડોહાન કઈ તને ફરવા લઈ જશે અમાર હારી.
એ મારે કોઈ યાર નથી જાવું. એ મારે ગાડી કરોડો રૂપિયાની છે, હું તો થોડી બેહવા દઉં, નજર લાગી જાય.
એ એ એ
એ એમ નહીં, એ આ આ સાયકલ તન તન કોને લઈ દીધી?
એ એ એ એ લીંબુ માં મારા હારા રહ્યા ને, એ મારા હાવું હાટું નવી લાયા, વાડીએ હાલીને જાતા હતા ને એટલે.
હી તો મને એક આટો લેવા દીશો?
એ ના ના ના, અમાર મોડું થાય છે. એ હાવું લ્યો, ખાય ખા.
એ આમ જો ગંગડી, તો પછી મને લઈ આટો લેવા દીજે એક.
એ હા લીંબુડી આવજે ઘરે, દસ આંટો લેવા હો.
એ હા, એ હું તારા ઘરે પાકું આટો લેવા આવી. આમ તો જો કેવી મસ્તીની સાયકલ લઈ દીધી. હું મારા ડોહાન કહી કે મને એક સાયકલ લઈ દે. લાય હવે કાંઈ કા પાણી ભરતી આવું.
એટલે સીના દાંત આટલા બધા કાઢે જીવાતું.
પપ્પા, નાનજી દાદાના છોકરાને સાયકલ કોક સરી.
એ હારું કર્યું બેટા, ઓલખા મુખી મારે જ બનવાનું હતું અને નાનજી ડોહમાં જો મુખી બની ગયો. હારું કર્યા સાયકલ ચોરી ગયા હોય એટલે. બેટા
સાયકલ ની સોર જડે એટલી વાર છે. એટલે આ અમારી સાયકલ જ ચોરી જાય ને.
ના.
આ તો અમારી હે અને હારું કર્યું નાનજી ડોહા, તમારે છોડીને સાયકલ ચોરી ગયા, હું તો રાજી છું.
લે કેસે રાજી થયો, શીનો રાજી થયો કાકા તું?
રાજી જ થાવ ને, ઓલખા મુખી માર બનવાનું હતું ને પોચા બની ગયા તમે.
તે પણ કાકા મત દે ઈ મુખી બને, તારે કોઈને તેલનો ડબ્બો નથી તાર બગાડવો, તું મુખી શીનો બન?
તમારા વ્યવહાર બંધ કર્યો, જ્યાં જાતા વેતા થાવ, હું તમારું મોઢું બોલાવવા રાજી નથી.
તારી બહુ સાયકલ લઈ દેવે તો માની દેજે, નખા ને બડા હાલ કરીશ.
એ અમે કાંઈ નો છોરી તમાર ઘોડે.
લે કે તમારે ખોરે હાલ વહુ.
બટા સારું કર્યું અને આવી જ ખબર તું તું તાર મને દઈએ. આજ તો મને છે ને દિલને શાંતિ થઈ. હાલ તને આજ તો ગોલા લઈ દો, હાલ હાલ.
સોર સતો છે એટલી વાર છે, એને ગામમાં રહેવું હું પ્રદેશ જોતું.
હાચી વાત છે હારા, એક દાણ ખબર પડી જાય ને એટલે. એ ઢેબલીમાં ઉભા રહ્યો તો એ મારો નાનો છોકરો છે ને, એની સાયકલ કોક ચોરી ગયું છે, તો તમે જોયું હોય તો કયો ને.
એ ઓહો હો હો હો, એ તું ઊંચી ખાપા જેવી છો. એ મારું નામ ઢેબલી ડોશી નથી, એ મારું નામ જેલી છે, જેલી. હા, એ મારું નામ નું આવવું જોઈએ. એ તને કહું ને તો તને કહું, જો હે ને એ આપણા ગામમાં બીજું તો કોઈ સોર નથી, એ ઓલી ગંગડી રહી ને એના લભોગામાં હાથ હોય. એ અકલનું સોરે દર્શન કરવા જાય ને તે મારા સંપલ હોકી સોરી જઈતી.
હાય હાય હાય, શું વાત કરો છો તમે?
એ હા,
જો હારા ગંગડી ડોશીએ ચોરી હોય ને તો એના તો સોતરા પાડી દેવા હે.
એ આમ જો, એ એને સોરી હશે તો એની વાડીએ તો તું જોયે, એ સોરી હોય તો એની વાડીએ અહીંયા પડી હશે, જા.
એ હારું લે ઢેબલી ભાભી, તે હામી મળે તો અમને આટલા વાવડ દીધા. હાલો વોવીની વાડીએ જઈ છે.
હા હા, હે ભગવાન, એક પાણીનો શીશો ભરવા જઈ તા તો હાફી રહી. હું કરવું મારે હવે તો કામય નથી થતું. હા હા, આ મારો રોયો ડોહો પાણાના ઢગા કરવાના થાય તા તો આવતો નથી, અને જ્યારે કોક ઢગા ભરવા આવે તા તો ધોડ્યો આવે પૈસા ગણવા, એક રૂપિયો મને ન દે. શું કરવું હવે? આ હા, આલે લે, આ તો ઓલો નાનજીભાઈ ની છોકરાની ઓલી સપલી. એ નાનજીભાઈ, એ આયા આવો તો, એ શા ધોડા ધોડ જાવ હો?
એ શું લીંબુ ભાભી?
એ સ્કીલબત થોડા થોડા જાવ હો અત્યારે આવા તડકાના.
એ અમારી છોકરાની સાયકલ કોક ચોરી ગયું.
હે
એ સાયકલ ગોતવા થોડ્યા દઈ વાવડ મળ્યા છે, કાંઈ કોઈ લઈને આવેલી આવી છે.
હે આ ઓલી કાળા કલરની હતી ને ઓલી ટબકા વાળી હતી એવી ને?
હા, લીંબુ ઘટીમાં ઈ સાયકલ મોટા મોટા ટપકા અને કાળા કલરની હતી ને, ઈ જ મારા છોકરાની સાયકલ.
હે એ ઈ સાયકલ તો ઓલી રેખલીને ઓલી ગંગડી બે હોય કારણ હું પાણી ભરવા જાય ને અહીંયા હાંકતી હતી અને મારું નામ ન દેતા નકર પછી બે મને મારશે. એ આમ જો, એ હું કહેતી હતી એને કે આ સાયકલ કોની છે, એ તને તારો ડોહો લઈ ન દે, તો માજી કે ના, મને મારા ડોહાએ લઈ દીધી.
તઈ આવું ખોટું બોલીને કેવી સાયકલ અમારી ચોરી ગયું ને?
એ હા, એ ઘાયે ઘા જાવ નકર અહીંયાથી સાહેબ બીજે વહી જાય છે.
એ તારી વાત હાચી છે લીંબુ ભાભી, ભલે તારું નામ લીંબુ રહ્યું પણ તારી વાતો મીઠી મીઠી મધ જેવી હો. સારું કર્યા.
હા તો પછી
હાલો સંપા બહુ.
હા હા હરા આય લીંબુ ઘટીમાં, અને જો મને ખબર પડી ને કે આ રેખલીનો સોરવામાં હાથ છે, તો એની માને રેખલીને તો હું સીરીને મીઠું ન ફરી દઉં ને તો મારું નામ સપલી નહીં.
મને નો મારી દાદા આવે.
હર્યો
એ મગના, ઓલા ડોબા આ ગાના ગા ગયા આન કર ઓલા હાક્યા ડોબા હાક્યા ને ક્યાંય જાય છે.
એ ટબ્બા કાંટો કાઢ લો એક.
પણ કાઢી લેક નહીં, ખટકો રાખ બે કાઢવાનો.
ડોબા એટલા શેતાઈ.
એ એ મગના, એ ટપુડા, એટલે આ સાયકલ ક્યાં મૂકી લાવવાનો દાજો.
એ નાનજી દાદા, એ મેં ગામમાં બેઠા તોય તમે મને પૂછ્યું, અને હવે બે ઢોરા સારવા તોય તમને પૂછ્યું.
એ પૂછવેના દીકરા, સાયકલ તમારા બે સિવાય કોઈ ન લે, અને સાયકલ જ્યાં હાંકરી લાવો, નકર હવે મારના ભૂખ્યા નહીં રહ્યો.
ઓય, તે અમને દેખ્યા તા સાયકલ લેતા કે પાદરો આવીને કહેવા મંડી જાવ સાયકલ તમે લઈ ગયા છે.
એ કહેવું પડે, આ તમે બે સોર સોરના પેટના દીકરા છો ને, એટલે તમારા માથે જ મને વ્યામ જાય છે.
એ તું
એ નાનજી દાદા, એ જીમાં આવીને બોલતા નહીં, તમે સોર સોર કોને કરો હે ને?
અલ્યા તમે સોરના દીકરા છો હવે.
એટલે તારે માર નથી ખાવાનો હે?
અલ્યા હવે તમે મને કઈ કહેવા મને હું હને
તારે માર નથી ખાવાનો કે ગેડે એક ઉડાડી મેલી છે. આમ તો આમ તો ખોટું કહી માથે નાખે રહ્યો રહ્યો પાછો.
બે અમારે લપ ન કરવી. મારા છોકરાની સાયકલ લીધી હોય ને તો બે હાસુ બોલી જાય.
પણ અમે લીધી હોય તો હાસુ બોલો, લીધા વગર તમે પાછા આવીને મંડી જશો કે અમારા છોકરાની સાયકલ હતી કઈ અમે થોડા નાના છોકરા તમારા છોકરાની સાયકલ લઈ જાય.
એ બાપા, મને બધી ખબર છે. આમ થા તો કોઈ દી આયા કણે ઢોરા સારવા ના આવતા, અને આજ તો બે આયા ઢોરા સારો, તો મને તો લાગે છે કે મારા છોકરાની સાયકલ લઈ અને તમે આયા હંગરવા ગુડાણા હોય.
એ હવે હાલી શું નીકળી જાવ હાલી, હવે કોક મારશે બે હાલવા મળે છે ને મને હાલવા.
એટલે કાંઈક બોલવામાં સભ્યતા રાખો, કે તમારા ગામની દીકરી નથી વાવ છું તું કારે દેવમાં મને.
પણ વાહ વાહ તો અમારે શું આ ખોટું કર સોરીનું માથે નાખે છે આ ડોબા સારવા અહીંયા કર.
હવે ધોળા આયા ધોળા આયા બોલવાની શરમ રાખ. હાલો બહુ.
આ વેતા સા વેતા સાના માના.
એ નાનજી દાદા, એ હવે આયા ને એટલે હું કેસ કરવાનો હોઉં, બરોબર?
મારી
એ જો ટબાબા, એ આપણે સોરી નથી તો આપણું માથે આવે હે.
અહીં કરજો હવે ને તો મારી મારે ટાંગા પેલા ભાંગી નાખે ભીમલા. હાલ આપણે.
એ હાવું મરો ને.
એ હા
હાસમાં આ તો તમે મને થકવાડી દીધી.
વેવલી થામા, એ મને શ્વાસ ચડી ગયો હવે. એ પડી, એ આ જાય મારી ગાડીને.
એ આટલામાં જ સવાઈ છે કે આટલામાં જ મુયું છે? હાલો ખયો ખા.
એ હાવું, એ હાવું, આ તો નાનજી ડોહાનો અવાજ છે. એ માં આવું શું કરજો? એ હાવું, આ હંતે જઈ.
એ લે લે, એ આ લે ઉપર.
એ મરો ખાય ખા.
એ દેકારો ન કરતી.
આ જ્યાં હવે અહીંયા ગોતી તને પાડી દેયું હે બેને.
હારા ભેગ્યું થાય ને એટલી જ વાર હે હાચું.
એ ઓલી લીંબુ ભાભી કહેતી ની હાચી વાત, આટલામાં ચેક મુયું છે, આ એની વાડી રે. હાલાત ગોતી છે ને બડા હાલ કરી.
અને જો આ બે પકડાઈ જાય ને તો મારા હાહરાને મારે કેવું હે કે આ બે હાહુઓને ગામ બહાર કાઢ્યું છે.
એ મ મ મ હા હા, તે માર્યું સપને હું કીધું ખબર પડી જાય કે આને ગામ બહાર મૂકી દેવી હોય. આવું શું થશે હવે?
આ ગાડી મારી હેઠી મૂક. વેવલીની થામા, વેવલીની. એ ભલે આપણે ગાડી લીધી, નાનજીડે થોડી દેખી છે. હે દેખી હોય તો ક્યાં ને ક્યાં સોરી છે.
એ આવું, તમારી વાત હાચી. આપણે કાંઈ થોડીક કાંઈ ભારી જ જાય કે તમારી પાસે છે જ. મજુ તમારી આઈડિયા બાકી ઈ મો આવું.
એ મારી વાત સાંભળ, એ જડે તો કે છે ને કે ગંગડી પાયે છે, આપણે જડવા દેવા નથી ને કઈ ખબર નથી.
આપણને કોઈ ભાર્યો જ નથી. એ હાવું, તો આપણે હે ને ઓલા નીમના ઓઘાર્યા ને એમાં જઈને પેલા સાયકલ ને મૂકી દઈ.
હા હા,
ભલે ને વાડિયા માર રહી આવે, આપણે આ વાડે થઈને પાધરી વયો જાય.
એ મારી વાત સાંભળ, કે નીંદના હોગા તો કઈ ફફરવાનો નથી.
અને ઊંટનું બાદ છું હું તો કહીશ કે આવી જા પટમાં, તું બહુ મારું સોરીનું નામ દેસ ને. પણ જો હાવું હું કહું ને એમ તમારે કરવું જોશે, વસ્તુ તમારી બધી હું લઈ લઈશ.
એ બટા ઉપાધિ કરીમાં તારે જે જોઈ નહીં દઈશ, પણ બાકી માનવું તો આજે નહીં કાલે નહીં.
હાલો હાવું, આપણે હે ને ઈ આમ જાહે ને આપણે આ વાડ્યા થઈને અને પાધર્યું વાટ ઠેકીને વાઈ જાય.
આ.